ચોમાસું સત્ર સમાપ્ત થયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. પીએમ મોદીની આ મુલાકાત સરકારી હોવા છતાં રાજકીય દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવી ચર્ચા થઈ રહી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત પછી ગુજરાતમાં ઘણા ફેરફારો થઈ શકે છે. રાજકીય હવામાન તોફાની રહેશે એવી આગાહી કરનાર અંબાલાલ પટેલે શું વાત કરી છે, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત સહિત દેશ અને દુનિયા વિશે કેવું રાજકીય ભવિષ્ય ભાંખ્યું છે એની વાત કરીએ. હવામાન ક્ષેત્રે આગાહી કરવામાં પંકાયેલા અંબાલાલ પટેલ ક્યારેક ક્યારેક રાજકીય આગાહી પણ કરી નાખે છે. અંબાલાલ પટેલ હવામાન અને ચોમાસાની આગાહીમાં સચોટ પુરવાર થાય છે. હવે રાજકીય મેચ અંગે પણ અંબાલાલ પટેલે 20-20 મેચ જેવી ભવિષ્યવાણી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી સમય ગુજરાત અને દેશની રાજનીતિ માટે મહત્વનો બની રહેશે. હાલ સૂર્યકેતુ યોગ ચાલી રહ્યો છે. કેન્દ્ર અને રાજ્યમાં કેટલીક રાજકીય હલચલ થવાની શક્યતા છે. રાજકીય નેતાઓએ સાચવવું જરૂરી બની રહેશે. રાજકીય ક્ષેત્રે ન ધારેલા કેટલાક અણધાર્યા પરિણામો આવી શકે. દિલ્હી અને ગુજરાતમાં રાજકીય ચહલપહલ જોવા મળશે. આ સાથે જ વિશ્વમાં પણ રાજકીય ઉથલપાથલ તેજ બનશે. જો કે આ સાથે જ અંબાલાલ પટેલે ચોખવટ કરી છે કે અમારી આગાહી કોઈ રાજકીય વ્યક્તિ માટે દહેશત ઊભી કરવા માટે નથી કે અમે પક્ષાપક્ષીમાં માનતા નથી, પણ ગ્રહોની જે સ્થિતિ છે તે મુજબ જાણકારી આપીએ છીએ. ગુજરાત અને દેશના રાજકીય હવામાન વિશે વાત કરી છે. સિંહ રાશિ રાજકારણના અધિકાર ક્ષેત્રે આવે છે, તે પ્રમાણે હાલ સૂર્યકેતુ યોગ ચાલે છે, તેને ધ્યાનમાં રાખીને રાજકીય ઉથલપાથલ થશે તેવું અંબાલાલે કહ્યું છે. શું કહે છે અંબાલાલ પટેલ, આવો સાંભળીએ.
રાજકીય બાબતો જોવા જતાં મોન્ડેન એસ્ટ્રોલોજીમાં હાલ સૂર્ય સિંહ રાશિમાં છે. સિંહ રાશિ એ રાજકારણના અધિકાર ક્ષેત્રે આવે છે. આથી રાજકારણમાં હાલમાં હડતાલ, આંદોલનો, ઘેરાવો વગેરે જોર પકડતું શક્યતા જોવા મળે અને લગભગ સૂર્ય અને કેતુના યોગ હોવાથી ભૃગુનંદી નાડીમાં કેતુ છે એ કાપવાના યોગો છે અને સૂર્ય છે અધિકાર ક્ષેત્રના યોગો છે. અધિકાર ક્ષેત્ર ઉપર કેતુની તરાપ આવી શકે તેમ છે. અમારી આ આગાહી કોઈ રાજકારણી માણસ માટે દહેશત ફેલાવવાની નથી અથવા તો અમે કોઈ પક્ષાપક્ષીમાં માનતા નથી, પરંતુ જે ગ્રહોની દ્રષ્ટિએ આવે તે જ માત્ર જણાવીએ છીએ.
લગભગ દિલ્હી ક્ષેત્રમાં પણ ગરમાવો રહી શકે તેમ છે. આ ઉપરાંત વૈશ્વિક લેવલે પણ રાજકારણમાં ગરમાવો રહી શકે તેમ છે અને ગુજરાતમાં પણ સુપા હાઇડન્ટ રાજકારણી બાબતો બને ત્યાંની કંઈ ખબર પડે તેમ નથી. એટલે આ રાજકીય બાબતો 17 સપ્ટેમ્બર સુધીમાં ભારે હલચાલ હિલચાલ કરી શકે તેમ છે અને ઘણી વખત ઘણા રાજનેતાઓને જેલવાસ પણ ભોગવવો પડે તેવી સ્થિતિ પણ બની શકે. એટલે રાજકીય માંધાતાઓ અને ભ્રષ્ટાચાર સામેના આંદોલનો તીવ્ર બનતા જણાશે. તેમજ કેટલીક ચળવળો, આંદોલનો, હડતાળો, ઘેરાવો ત્રસ્ત પણ કરશે. જેથી આ બાબતે લગભગ રાજકીય નેતાઓએ ધ્યાનમાં લેવી ઈચ્છે છે. જોકે અમારી આગાહી રાજકીય માણસો કે રાજનેતાઓથી પર રહીને અમે આ કરીએ છીએ. માત્ર સૂર્ય, કેતુ અને ભૃગુનંદી નાડીમાંથી કેવા યોગો બને છે તે જ અમે જણાવીએ છીએ. અમારે કોઈ દહેશત ફેલાવવાનો આશય નથી, પણ કેતુનું કામ કાપવાનું છે અને સૂર્યનું કામ અધિકારનું છે. અધિકાર ક્ષેત્રે કેતુ કંઈક કાપકૂપ કરી શકે છે તેમ જી.
અહીંયા સવાલ એ છે કે શું અંબાલાલ પટેલની આગાહી સાચી સાબિત થશે? તો જાણકારોના કહેવા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના જન્મદિવસ પહેલા અને સંસદના ચોમાસુ સત્ર સમાપ્ત થતાની સાથે જ ગુજરાત પ્રવાસે આવ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાતને રાજકીય દ્રષ્ટિકોણથી વધારે જોવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં ચર્ચા ચાલી રહી છે કે શું બાબા વેંગાની જેમ ગુજરાતમાં પ્રભુત્વ ધરાવતા ભવિષ્યવાદી અને આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી સાબિત થશે? અત્રે નોંધનીય છે કે આ વર્ષની શરૂઆતમાં 16 જાન્યુઆરીએ અંબાલાલ પટેલે મોટા રાજકીય ઉથલપાથલની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની રાજકીય આગાહી પછી ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપનો પરાજય થયો. આ દરમિયાન જ ઉપપ્રમુખ જગદીપ ધનખડે રાજીનામું આપ્યું જેવી ઘટના સામેલ છે. જાણકારો કહે છે કે અંબાલાલ પટેલની હવામાન આગાહીઓ મોટાભાગે સાચી પડે છે, પરંતુ હવે એ જોવાનું બાકી છે કે તેમની રાજકીય આગાહી કેટલી સચોટ રહેશે. અંબાલાલ પટેલે એ પણ કહ્યું હતું કે કેન્દ્રથી ગુજરાત સુધી સરકાર મજબૂત હોવા છતાં રાજકીય ઉથલપાથલ તેજ રહેશે. બધાની નજર પીએમ મોદીની મુલાકાત પર છે. એવી ચર્ચા ચાલે છે કે પીએમ મોદીની મુલાકાત પછી ગુજરાતમાં મોટા પાયે ફેરફારો થઈ શકે છે. તેની પાછળ ઘણા રાજકીય કારણો જણાવવામાં આવી રહ્યા છે.
જેમ કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની સક્રિયતા અને આદિવાસી પટ્ટામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતા, સાથે સાથે સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા ભાજપ માટે પડકાર બની રહી છે. આવી સ્થિતિમાં પીએમ મોદીની મુલાકાત પછી ગુજરાતમાં શું ચિત્ર ઉભરે છે તે જોવાનું રહેશે. 2022ની વિધાનસભા ચૂંટણી પછી જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ ફરીથી મુખ્યમંત્રી બન્યા, ત્યારથી મંત્રીમંડળમાં કોઈ ફેરફાર થયો નથી. ગુજરાતમાં પરિવર્તનની અટકળો કેટલી સાચી અને કેટલી ખોટી? ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીની જીત થયા પછી કેજરીવાલની પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકાયો છે. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા પણ ચરમસીમાએ પહોંચી છે. આનું ઉદાહરણ તાજેતરના એક કાર્યક્રમમાં જોવા મળ્યું. રમતગમત મંત્રી મનસુખ માંડવિયાની હાજરીમાં ગોપાલ ઇટાલિયા સરદાર ધામના કાર્યક્રમ સ્થળે પહોંચ્યા ત્યારે યુવાનોમાં વધારે ઉત્સાહ જોવા મળ્યો. એટલું જ નહીં, ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત પણ રાષ્ટ્રીય અધ્યક્ષની જેમ અટકી ગઈ છે. સૂત્રોનું કહેવું છે કે વડાપ્રધાનની મુલાકાત બાદ સરકાર અને સંગઠનમાં મોટી સર્જરી થશે. સૌરાષ્ટ્રના પાટીદારોમાં વધી રહેલી આમ આદમી પાર્ટીની લોકપ્રિયતાને રોકવા માટે ભાજપ કેટલાક કઠિન અને મોટા પગલાં પણ લઈ શકે છે. સીઆર પાટીલ હાલમાં ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ કેન્દ્ર સરકારમાં જળશક્તિ પ્રધાન છે. જો આવું થાય તો અંબાલાલ પટેલની આગાહી ચોક્કસપણે સાબિત થશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી મહિનાની 13મી તારીખે મુખ્યમંત્રી તરીકે 4 વર્ષ પૂર્ણ કરશે. સપ્ટેમ્બરમાં આગામી વિધાનસભા ચૂંટણી માટે 2 વર્ષ જેટલો સમય બાકી રહેશે. ટૂંક સમયમાં ગુજરાતમાં કોર્પોરેશનની ચૂંટણીઓ યોજાશે. આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી એકસાથે ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. એવી પણ ચર્ચા છે કે ઘણા મંત્રીઓને મંત્રીમંડળમાંથી દૂર કરવામાં આવી શકે છે. પીએમ મોદીની મુલાકાત પછી સરકાર અને સંગઠનમાં પરિવર્તનની પ્રક્રિયા શરૂ થશે, કારણ કે રાજ્યમાં લોકો સતત ગુજરાતની વર્તમાન સરકારની તુલના તેમના કાર્યકાળ સાથે કરી રહ્યા છે. આવી સ્થિતિમાં લોકોની ફરિયાદો વધી છે. મોટા શહેરોમાં કોર્પોરેશનમાં વ્યાપક ભ્રષ્ટાચાર અને ભાજપમાં જૂથવાદ એક મોટો પડકાર બની ગયો છે. સવાલો અનેક છે, પણ અંબાલાલ પટેલની આગાહી સાચી પડશે કે કેમ એ તો ભવિષ્યમાં ખબર પડશે. અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj, અને હા, swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.